સાબરકાંઠા જિલ્લામાં બાઇક સવાર બે લોકો પાણીના પ્રવાહમાં તણાયા. વડાલીના કુબાધરોલ મોરડ તરફ પાસેના રસ્તા વચ્ચેથી પસાર થતા કોઝવે પરનો બનાવ. કોઝવે પરથી પસાર થતા બાઇક સવાર બે લોકો પાણીના પ્રવાહમાં તણાયા. ફાયર બ્રિગેડ ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી. બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિ સલામત તો અન્ય એક વ્યક્તિની શોધખોળ હાથ ધરાઈ. ગત રાતથી આજે વહેલી સવાર સુધી રેસ્ક્યુ કામગીરી શરૂ. જિલ્લાની વધુ ફાયર બ્રિગેડની ટીમની મદદ લેવાઈ. સવારે પાણીના પ્રવાહમાંથી બાઇક મળી આવી. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.